થરાદના પાવડાસણ ગામમાં બોખુ અમૃતભાઈ દિનેશભાઈ અગ્નિવીરની તાલીમ પૂર્ણ કરી માદરે વતન પાવડાસણ ગામે આવી પહોંચતા તેમનું પાવડાસણ ગામના મુખ્ય બસ સ્ટેન્ડ પાટિયાથી યુવાનો, માતાઓ, બહેનો અને વડીલોએ ડીજેના તાલ સાથે ભવ્ય બાઇક રેલી યોજી વાજતે ગાજતે દેશભક્તિના રંગે રંગાઈ તેમના મિત્રો અને ગ્રામજનો દ્વારા ફુલહાર અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અમૃતભાઈ પોતાના કુળદેવી શ્રી બ્રાહ્મણી માતાજી અને ગામના ગોગા મહારાજના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને પોતાના ઘરે પહોંચતાની સાથે જ તેઓ પોતાના મમ્મી પપ્પાને સન્માન સાથે કેપ પહેરાવી વંદન કર્યા હતા. જેમાં બનાસકાંઠાના ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દરગાજી દેસાઈ, દશરથજી બાબુજી ઠાકોર, ભુરાભાઈ સવાજી ગિયોડ સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મોમેન્ટો અને ગુલદસ્તા આપી સન્માનિત કર્યા હતા. Khengar Chauhan, GTV news, Banaskantha.